નમસ્કાર, હું આનંદ શુક્લ રિયલ વોઇસ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત કરું છું. વચગાળાના બજેટની અંદર લક્ષદ્વીપને TOURISM હબ બનાવવા માટેની એક મહત્વપૂર્ણ ઘોષણા કરવામાં આવી છે. આ સાથે લક્ષદ્વીપ સહિત દેશભરના ટાપુઓ પર કનેક્ટિવિટી માટે અને પોર્ટ્સ અને પર્યટન સંબંધિત પાયાગત સુવિધાઓને વિકસિત કરવા માટે અને અન્ય સુવિધાઓ માટે અગિયાર પોઈન્ટ અગિયાર લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ એક બહુ મોટું એલાન છે. આ એલાન કરતી વખતે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામને એમ પણ કહ્યું છે કે ડોમેસ્ટિક ટુરિઝમને પ્રોત્સાહિત કરવા માટે લક્ષદ્વીપ સહિતના દેશભરના ટાપુઓ પર કનેક્ટિવિટી માટે પોર્ટ્સ અને પર્યટન સંબંધિત ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વિકસિત કરવા માટે અને અન્ય સુવિધાઓ માટેની નવી યોજનાઓને શરૂ કરવામાં આવશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામને બે હજાર પચીસ સુધીમાં આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેનો જે ખર્ચ છે એ ખર્ચ અગિયાર પોઈન્ટ અગિયાર લાખ કરોડ રૂપિયા કરવામાં આવશે તેવી વાત પણ કરી છે. MALDIVES સાથે જે પ્રકારનો વિવાદ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહ્યો છે એ દરમિયાન ભારતમાં લક્ષદ્વીપને એક મહત્વના ટુરિસ્ટ સ્પોટ તરીકે જોવાઈ રહ્યું છે, માલદીવના વિકલ્પ તરીકે જોવાઈ રહ્યું છે. આના પહેલા ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ લક્ષદ્વીપની મુલાકાતે ગયા હતા, ત્યારે તેમણે અન્ય દેશોના મુલાકાત કરનારા જે પર્યટકો છે એ પર્યટકોને ભારતના સુંદર ટાપુઓ પર આવવાની અપીલ કરી હતી. એમાં લક્ષદ્વીપ એ બહુ મોટું ડેસ્ટિનેશન બને તેવી સંભાવનાઓની વાત પણ એ વખતે ચર્ચામાં ચાલતી હતી. મહત્વપૂર્ણ છે કે દુનિયાભરમાં ટુરિસ્ટ સ્પોટ્સ તરીકે વિખ્યાત માલદીવથી માત્ર સાતસો કિલોમીટરના અંતરે હિન્દ મહાસાગરમાં લક્ષદ્વીપ આવેલું છે. કેરળના કોચીથી લક્ષદ્વીપનું અંતર માત્ર ચારસો ને ચાલીસ કિલોમીટર છે. માટે અહીંયા ટુરિસ્ટ સ્પોટ્સ વિકસિત કરવા માટે ની સંભાવનાઓ રહેલી છે અને તેની સાથે ભારતનો વિરોધ કરનારા MALDIVES જવાની જગ્યાએ પર્યટકોને દેશમાં જ એક આનંદદાયક અને સસ્તા ટુરિસ્ટ ડેસ્ટિનેશનની મજા મળી શકે એ પ્રકારની લક્ષદ્વીપ એક સ્થળ બની શકે એવી વાત પણ કરવામાં આવી છે. ભારતના કેન્દ્રશાસિત પ્રદેશ લક્ષદ્વીપમાં છત્રીસ નાના મોટા ટાપુઓ છે. પર્યટનની દ્રષ્ટિએ આ બેહદ ખૂબસૂરત સ્થાન છે. લક્ષદ્વીપમાં બાર એટોલ, ત્રણ રીફ, પાંચ જળમગ્ન બેંક અને દસ બસો એ ટાપુ ઉપર છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે અહીંયાની વસ્તી માત્ર ચોસઠ હજાર ચારસો ને તોતેર છે. તેમાં છન્નું ટકા વસ્તી એ મુસ્લિમોની છે અને લક્ષદ્વીપ જો ટુરિસ્ટ સ્પોટ તરીકે વિકસિત થાય તો માલદીવને, કે જે ભારત વિરોધી વલણ ધરાવતી સરકાર અત્યારે ત્યાં સત્તા ઉપર છે, એ સરકારને પણ લક્ષદ્વીપને ટુરિસ્ટ સ્પોટ તરીકે વિકસિત કરી અને એક રીતે કૂટનીતિક જવાબ પણ આપી શકાય.